જંબુસર તાલુકા પંચાયત દ્વારા મગણાદના પૂર અસરગ્રસ્ત વ્યક્તિઓને સાત લાખ ઉપરાંતની કેશડોલ ચૂકવાઈ. જંબુસર તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ થતા ઉપરવાસમાંથી છોડવામાં આવેલ પાણી ઢાઢર નદીમાં આવતા નદી ભયજનક સપાટી વટાવી હતી અને પૂરના પાણી જંબુસર તાલુકાના નદી કિનારાના ગામોમાં પ્રવેશ્યા હતા અને મગણાદ ખાતે પૂરની પ્રભાવિત અસરગ્રસ્ત વિસ્તારોની જનતાને તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યા હતા અને આઠસો બાણું વ્યક્તિ મળી ત્રણસો તેતાલીસ પરિવારો પૈકી છસો પંચોતેર લોકોને બેંક ખાતામાં કેશ ડોલની રકમ સાત લાખ છપ્પન હજાર તાલુકા પંચાયત દ્વારા જમા કરાયા. સાથે તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડ દ્વારા સ્વખર્ચે મગણાદ ગામે ત્રણસો પચાસ મહિલાઓને સાડી વિતરણ કરવામાં આવી. આ સહિત જંબુસર તાલુકામાં ભારે વરસાદને કારણે કાચા પાકા મકાનોને નુકસાન થયું તેવા છન્નું મકાનોની ત્રણ લાખ ઓગણપચાસ હજાર આઠસોની સહાય મંજૂર કરી ચૂકવવામાં આવી છે.
આજરોજ જંબુસર તાલુકાના મગણાદ ગ્રામ વિસ્તારમાં ઢાઢર નદીના પૂરના કારણે અસરગ્રસ્ત વિસ્તારોમાં કેશડોલ ચૂકવવાની સરકારની સૂચના આવેલી હતી. તો જેના અંતર્ગત આપણે સર્વે કરાવીને ડોક્યુમેન્ટ મેળવ્યા અને એના આધારે છસો પંચોતેર લોકોને, ત્રણસો તેતાલીસ પરિવારોને કુલ સાત લાખ છપ્પન હજાર રૂપિયાની કેશડોલની સહાય આજરોજ એમના બેંક ખાતામાં ચૂકવવામાં કામગીરી પૂરી કરવામાં આવેલ છે. આ સાથે જંબુસરમાં કુલ અલગ અલગ ગામોમાં આપણે ગણીને છન્નું મકાનનો સર્વે કરવામાં આવ્યો હતો, જેમની છન્નું મકાન સહાય આપણે પૂર્ણ કરેલ છે, જેના અંતર્ગત આપણે કુલ ત્રણ લાખ ઓગણપચાસ હજાર આઠસો રૂપિયાની સહાય ચૂકવેલ છે. આગામી સમયમાં જો વધુ કોઈ રિપોર્ટ આવે છે એનો સર્વે કરીને એની બી સહાયની ચૂકવણી કરવામાં આવશે.